હા, સાથે સાથે હું છોટુભાઈને આ વખતે મળી હતી. છોટુભાઈનો મેં ઇન્ટરવ્યુ કર્યો.
જી,
છોટુભાઈમાં ચૈતરને લઈને ખતરનાક ગુસ્સો છે, એ એમની આંખોમાં, એમના શબ્દોમાં દેખાઈ આવતો હતો કે છોટુભાઈને ક્યાંક એ વસ્તુ ખૂંચી ગઈ છે કે ચૈતર વસાવા જે છે એ એમના અંડરમાં તૈયાર થયા અને આજે એમનું જ આખી પાર્ટી લઈને બેસી ગયા છે.
છોટુભાઈ જીવનનું એક સત્ય ભૂલી જાય છે, એમના જ બે દીકરા એમના નતા. જ્યારે ચૈતર વસાવાએ માની લો કે છોટુભાઈના દીકરાઓનો જે પીએ તરીકે કામ કરતા હતા મહેશભાઈના, કે તો એ એમને છોડીને ગયા. મૂળ વાત તો બધા જ આખી આદિવાસી પટ્ટીમાં પણ આદિવાસીઓ માટે બી ચિંતાજનક વસ્તુ હોય તો તે જ છે, પોતાનું રાજકારણ, પોતાનું મહત્વ, પોતાની સત્તા. કોઈ આદિવાસીઓ માટે લડે છે એવું તમને દેખાય છે ખરું? આ જે આપે કીધું કે ભાઈ છોટુભાઈ વસાવાને આંતરિક રોષ છે, તો રોષ મહેશ અને એમના દીકરા માટે, બીજા દીકરા માટે કેમ નથી? આદિવાસીઓની ભલાઈને આદિવાસીઓની ભલાઈ કરવા માટેની જ્યારે કામગીરીનું આવે તો એમની પર બી ઘણીવાર માછલા ધોવાયા છે. એક જમાનામાં એક હથ્થું શાસન સાહેબ, એમની ટ્રકોની રેલી નીકળે તો આખું ગુજરાત જોતું રહી જાય એવી પરિસ્થિતિ હતી. કેમ ધોવાણ થયું? કંઈક તો કારણ હશે. કોઈએ આત્મચિંતન કે આત્મમંથન કરવા કરતા અત્યારના સંજોગોની અંદર એકબીજા ઉપર દોષારોપણ કરીને કાં તો કોઈકને જીતાડવો છે, ક્યાં તો પોતાને હારની બદલો લેવો છે, એવું રાજકારણ આદિવાસી પટ્ટી પર બધા જ જોઈ રહ્યા છે, બધા જ કરી રહ્યા છે. આ ચૈતર વસાવાને કારણે એમની એક બેઠક ખુદની છોટુભાઈની બેઠક ઝઘડિયાની તે પણ હારવી પડી, છોટુભાઈએ હારવી પડી. તો દેડિયાપાડાની અંદર જે ઉભા રહેતો હતો, દેડિયાપાડામાં કેમ મહેશભાઈ ના ઉભા રહ્યા? કેમ જે તે સમયે ચૂંટાઈને આવ્યા પછી પણ એ બેઠક છોડવી પડી? એમને ખ્યાલ આવી ગયેલો કે ચૈતર વસાવા આગળ છે, એ જીતશે, ત્યાં બેસીને હારવું એના કરતા બેઠક છોડી દેવી. તો મૂળ બધાને જ આપણે પૂછવું તો એવું છે, એ છોટુભાઈને બી પૂછાય, એ મનસુખભાઈનામાં બી થોડા પ્રોબ્લેમ છે, મનસુખભાઈને બી એન્ટી ઇન્કમ્બન્સી લાગે જ છે, કારણ કે એમનાથી બી કંઈક ભૂલો તો થઈ છે. 6 ટર્મની અંદર આદિવાસીઓનું જેટલું ભલાઈ કરવું જોઈએ, કેટલું બજેટ વપરાયું? છોટુભાઈ આવે આપે આંકડા બહાર કે આદિવાસીઓની ભલાઈમાં હા જે કંઈ કર્યું છે એ કેન્દ્ર સરકારે સીધું કર્યું છે. છોટુભાઈ માટે આદિવાસી પટ્ટીમાં જે કંઈ માનપાન હશે, પણ છોટુભાઈ માટે અધર દેન આદિવાસી એરિયા કે જે ભારતીય જનતા પાર્ટીનો કમળનો કમિટેડ કેસરીયો મતદાતા છે, એની અંદર પણ એટલી લાગણી અને એટલું માન સન્માન એવું નથી, એ પણ ક્યાંક ઉણા ઉતર્યા છે. એટલે તો કહું છું કે એક અવાજ આવ્યો છે કે ભાઈ બિન આદિવાસી બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીએ જો મોદી સાહેબના ચહેરાથી લડવાનું હોય, કમળની નિશાન સાથે લડવાનું હોય, તો એક ટ્રાયલ એ અંદરખાનેથી બહુ સારી સક્રિય એક કોશિશો થઈ રહી છે કે ભાઈ અધર દેન આદિવાસી. પણ અત્યારે હું એટલું ચોક્કસ કહી દઉં ગોપીબેન કે ચૈતર વસાવાનું નામ ગાજવા પાછળ જો કોઈ સિક્યોર થયું હોય કે થતું હોય તો એ આ સંસદ મનસુખભાઈ વસાવા છે. અમારામાં એવું કહેવાય છે આ જિલ્લામાં,
એમ સિક્યોરિટી કઈ રીતે, સિક્યોરિટી કઈ રીતે સર, આ સમજવા માંગીશ કે ચૈતર વસાવાનું નામ આવ્યું, સ્ટ્રોંગ કેન્ડિડેટ છે.
આ કહી દઉં હવે, બિલકુલ બિલકુલ સ્ટ્રોંગ કેન્ડિડેટ છે, પણ જીતનો ઉમેદવાર છે એવું કહેવું બહુ ઉતાવળું છે. મેં આગળ કહ્યું ને એમ કે હવે એમને જો જીતાડવા હોય ચૈતર વસાવાને તો આપે ગુજરાતમાં અને ભરૂચ જિલ્લામાં બહુ બહુ જ મહેનત કરવી પડે. અધર દેન આદિવાસી એરિયાના મતો બી જોઈશે, માત્ર મુસ્લિમ આદિવાસીઓથી જીતી જવાશે એવું નથી, કારણ કે આદિવાસીઓમાં વિભાજન થશે. હજુ હું ભારપૂર્વક આપને કહી દઉં કે જનતા દળમાંથી જો છોટુભાઈ કે છોટુભાઈનો કોઈ દીકરો કે કોઈ પણ પાર્ટી કોઈ પણ નિશાન ઉપર ઉભા રહે તો એ 5-50 હજાર, લાખ, 2 લાખ, 1.5 લાખ મતોનું બી વિભાજન તો કરી જાય. એ વિભાજન કોને નુકસાન કરશે? એકલી ભારતીય જનતા પાર્ટીને નુકસાન નહીં કરે, નુકસાન પરોક્ષ રીતે ભાજપને પણ થશે, પણ સૌથી વધારે નુકસાન ચૈતર વસાવાની જીતને કારણે થશે. ચૈતર વસાવાએ આપે મનસુખ આપણે છોટુભાઈ અને બધાને બી સાથે લેવા પડે, એ લગભગ અત્યારના સંજોગોમાં અશક્ય લાગે છે, કારણ કે વેર ઝેરની ભાવના જે કઈ છે, દ્વેષ છે, એ બહુ અંદર સુધીનો છે. હું એ કહેવત છે આપણામાં, કહેવું નહીં જોઈએ કે હું મરું તો એનો મને વાંધો નથી, પણ પેલાને જીવવા ના દઉં. એવી પરિસ્થિતિમાં અત્યારે ભરૂચ જિલ્લાનું રાજકારણ થઈ રહ્યું છે. પણ આ બધાનો બી ફાયદો મેં તમને કીધું ને, ફાયદો કોને મળવાનો? મતનું જ્યારે વિભાજન થાય. અત્યારે આખા દેશમાં એવું કહેવાય છે કે ઇન્ડિયા ગઠબંધનમાં 1 અગેન્સ્ટ 1, એકની સામે એક ઊભો રાખવાનો. જ્યારે જ્યારે પણ ત્રિકોણીયો ચતુષ્કોણીયો જંગ થયો છે, અને તમારી જાણ માટે કહી દઉં, ભારતીય જનતા પાર્ટી હોય કે બીજા કોઈ હોય, એ ત્રિકોણીયો અને ચતુષ્કોણીયો જંગ કરીને જીતવાના ગણિતો પણ મંડાય છે, મુકાય છે અને સફળ થાય છે. એવું અત્યારે ભરૂચમાં પણ છે કે ભાઈ મારે આને જીતાડવો છે કે આને હરાવવો છે તો મારે શું કરવું? હવે આ ચૈતર વસાવા તરફનો દ્વેષ છે, એ દુશ્મની છે, વ્યક્તિગત જે કંઈ છે, એમની લાગણી છે, સારા શબ્દોમાં કહો તો લાગણી ગવાય છે, તો એને પનિશ કરવા માટે, એને શિક્ષા કરવા માટે છોટુભાઈ એન્ડ પાર્ટીના 5-50 હજાર, લાખ, 1.5 લાખ મતને પણ વિભાજિત કરીને લઈ જવા, તો એ નુકસાન આદિવાસી, કારણ કે ગણિત ક્યાં મુકાય છે? 30-32% આદિવાસીઓ, 27% મુસ્લિમો અને એ બધાનું કોમ્બિનેશન એમનું ટોટલ ઉપર. પણ એની જ અંદર હજુ બી કહું તમને, એક રમત રમાશે. ઇવન ભારતીય જનતા પાર્ટી તરફથી પણ કોઈ મુસ્લિમને ઉમેદવાર તરીકે ઊભો કરી શકાય છે, એ ભલે 25-50 હજાર, કારણ કે હાર જીત તો એક મતે બી હાર જીત એ હાર જીત હોય છે. એટલે આ બધા ગણિતો અને મંડાયા છે અને એટલા માટે જ આખા ગુજરાતમાં ભરૂચની બેઠક સૌથી પહેલા અને સૌથી વધારે ફેમસ થઈ છે, ચર્ચાના ચકડોળે રહે છે, ડિસ્કશનમાં રહે છે અને યુટ્યુબ મીડિયા પર તો આપ જુઓ અત્યારે ચૈતર ચૈતર ચાલે જ છે.
ચૈતર ચૈતર ચાલે છે.
એટલે ચૈતરને કદાચ હવે આપે કીધું એમ કે મનસુખભાઈને શું ફાયદો, તો ભારતીય જનતા પાર્ટી પાસે મનસુખભાઈ જેટલો સબળ અને મજબૂત કેન્ડિડેટ છે નહીં, અત્યારના સંજોગોમાં નથી. એમણે ક્યાં તો કોઈ નવો કેન્ડિડેટ પસંદ કરીને પછી બધું જોડ માનનીય વડાપ્રધાન મોદી સાહેબ, અમિતભાઈ, ભરૂચ ગુજરાતનું પ્રદેશ ભાજપ, CR Patil સાહેબ, એ બધાએ વધારે કન્સન્ટ્રેટ કરીને ભરૂચ જિલ્લા ઉપર ધ્યાન રાખીને મતોને એકત્રીકરણ કરીને જે કોઈ ઉમેદવાર અધર દેન મનસુખભાઈ કે આદિવાસી હોય તો એ ચેલેન્જ તો બનશે, બનશે ને બનશે. જો પસંદગી કેન્ડિડેટ ઉપર રહી છે. અને એટલા માટે કહું છું કે અમારામાં તો અમે બધા જ, આખું મીડિયા એવું કહે છે કે મનસુખભાઈ જેટલો નસીબદાર રાજકારણી કોઈ નથી. હા, નિષ્ઠા થોડી ખરી, પ્રમાણિકતા ખરી, ખાલી એમની નેગેટિવિટી એ જ છે કે ભાઈ એમને જે મનમાં આવે તે બોલી નાખે. હજુ તમે જુઓ મોબાઈલ ઉપર કોઈ ફોન કરે તો એ ઉઠાવી લે છે. હવે એ પોઝિટિવ બી છે ને નેગેટિવ પણ છે. મનસુખભાઈને નુકસાન પણ કરે છે, મનસુખભાઈને એનો ફાયદો લેતા આવડે છે કે નહીં મનસુખભાઈ જાણે, કારણ કે એ મોબાઈલ પિકઅપ કરવો અને વાત કરવી, એમને કદાચ ભારતીય જનતા પાર્ટી એની પર પ્રતિબંધ મૂકશે કે મનસુખભાઈ બોલવાનું ઓછું કરો કે બંધ કરો, પણ અત્યારના સંજોગોની અંદર કોઈ ગમે તે કહેતું હોય એ બહુ ઉતાવળું સ્ટેટમેન્ટ છે, કારણ કે છેલ્લી ઘડીના ઘણા બધા ફેરફાર હોય છે. અને એમાં બી હું જે બહુ મહત્વનું પરિબળ આ જિલ્લામાં ગણું છું તે એ છોટુભાઈ વસાવાનો નિર્ણય. એમના બે દીકરાઓ છે, એમનું રાજકારણ, કારણ કે કોઈ પોતાનું રાજકારણ જાતે ખતમ ન કરે. જો એ ન ઉભા રહે, એ ચૈતર વસાવાને ગ્રીન સિગ્નલ આપી દે, ભારતીય જનતા પાર્ટીને હરાવે, તો પણ એમનું શું? અત્યારે આ એક પ્રશ્ન બે દીકરાઓ સાથે લેફ્ટ રાઈટ રહીને છોટુભાઈ પોતે પણ વિચારી રહ્યા છે. એ બોલ્ડ છે, સૌથી બોલ્ડ નેતા ભરૂચ જિલ્લામાં બોલવાની અંદર બોલકોને કુહાડા ફાડ જેને કહી શકીએ તો એ છોટુભાઈ છે. એમણે તમારા સામે જ કહી દીધું કે સૌથી વધારે નાલાયક ચૈતર છે. પણ ભાઈ ચૈતર નાલાયક છે તો આપણે પ્રજા એવું બી તો પૂછશે ને કે તમને હરાવવા નીકળેલા અને બીજી પાર્ટીનું સ્થાપન કરનારા કોણ હતા?
હા
બિન આદિવાસી હતા? આદિવાસી જ હતા. આદિવાસી એટલું જ નહીં, ઘરનો જ હતો અને ઘરનો ભેદી લંકા ઢોએ એવું કહે છે. તો છોટુભાઈને નિર્બળ કરનારો ચૈતર એકલો નથી, એમનું પોતાના પરિવારના મતભેદો પણ છે. અને બધી જ લડાઈ સત્તા અને સુંદરી માટે હોય, બધા જ જાણે છે. એવી રીતે આ સત્તાની લડાઈ ઇવન છોટુભાઈ વસાવાના પરિવારની પણ અંદર ચાલી રહી છે અને આખું ભરૂચ જોઈ રહ્યું છે. અને એનો લાભ લેવાની કોશિશ ભારતીય જનતા પાર્ટી કરશે, કરશે ને કરશે. કેટલી સફળ થાય છે એ સમય કહેશે.
હા, બિલકુલ સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો આ હતા નરેશ ઠક્કર સર, કે એમનું કહેવું છે કે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી છોટુ વસાવાનો અને તેમના દીકરાઓનો ક્યાંક ફાયદો લેવા માટે ભરૂચ સીટ ઉપર ચોક્કસથી કોઈ રણનીતિ બનાવશે, કારણ કે અંતે તો છેલ્લે એવું જ એક કહી શકાય કે છોટુ વસાવા જે રીતે પોતે ચૈતર વસાવાથી બદલો લેવા માંગી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક લોકસભા ચૂંટણીમાં એ બદલો ચોક્કસથી લેશે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો ને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.